જોજે જોજે યુવાન તારી લાજ જાય ના, તારા જીવતા સંસ્કૃતિ ખલાસ થાય ના. કંઈક બંગડી ખણખણી તને પાણી પાય ના, તોય મૂછે કાં હાથ તુજથી દેવાય ના. ટાઢ તાપ વરસાદમાં મરી જવાય ના, તુજ સંગે પ્રભુ છે વીરા કાંઈ થાય ના. તારું પાણી બતાવ કાયર થવાય ના, સિંહ બાર છતાંય શિયાળમાં ખપાય ના. કીધો તુજ પર વિશ્વાસ પ્રભુ એ ભૂલાય ના, હવે વિશ્વાસઘાત તુજથી કરાય ના. દાદા દોડે છે વિશ્વમહી થાક ખાય ના, ઊઠ ઊભો થા તુજથી પ્રમાદ થાય ના. જોજે જોજે યુવાન તારી લાજ જાય ના, તારા જીવતા સંસ્કૃતિ ખલાસ થાય ના.